જંત્રીના ભાવ વધારાના હિસાબે ક્રેડાઈ ગુજરાત દ્વારા એક અ, દરેક સિટી ચેપ્ટરમાં કલેક્ટરશ્રીને આવેદન દેવાનું નક્કી થયું છે અને અમે સાથોસાથ બાંધકામને ઉદ્યોગને પડતી મુશ્કેલી Rajkot શહેરમાં plan pass, completion completion plot validation, fire N O C સહિતના મુદ્દે આજે અમે લોકોએ મૌન રેલી કાઢી છે. એક જ અધિકારી સાહેબ, એક જ અધિકારી સંત પંડ્યા, રાજકોટનો ટાઉન પ્લાનર, એક જ અધિકારી.
એ લોકો કામ, હા, કોણ?
એ બોગસમાં બોગસ આઈટમ છે. એ હશે ને ત્યારે લગી રાજકોટનો વિકાસ સામે નોંધાતો રહેશે. ઘણી બધી બદલાઈ ગઈ છે અને એ આ એક અધિકારી નેગેટિવિટીના હિસાબે અ, બદલાઈ ગઈ છે અને એ અધિકારી જ્યાં લગી રહેશે ત્યાં લગી રાજકોટની સ્થિતિ આ જ રહેશે સાહેબ. સરકાર સો ટકા સકારાત્મક પ્રતિસાદ આપશે. અમે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને મળ્યા હતા અને એમને સારો પ્રતિભાવ આપ્યો છે. ટૂંક સમયમાં અમારા પ્રશ્નનું નિરાકરણ થઈ જશે. દસથી વધારે એસોસિએશનો builder એસોસિએશન સાથે જોડાયેલા છે. અ, Rajkot real estate agent association હોય, Rajkot અ, બાર એસોસિએશન એટલે રેવન્યુ બાર એસોસિએશન હોય, Rajkot car association હોય, Rajkot ચેમ્બર ઓફ કોમર્સ હોય, એના સહિતના દસથી વધારે એસોસિએશન, આર્કિટેક્ટ એસોસિએશન હોય, ટ્રિપલ આઈડી હોય, બધા એસોસિએશનો અમારી સાથે જોડાયેલા છે.
અ, રાજદીપસિંહ જાડેજા, rajkot builder એસોસિએશનમાં ટ્રેઝરર છું. અમારી જે રેલી છે એ મૌન રેલી છે પહેલાં તો, અને બીજી કે સરકાર દ્વારા જે જંત્રી વધારો ગુજરાતમાં કરવામાં આવ્યો છે એ લોકોનું ઘરનું ઘર ખૂબ જ મોંઘું થશે, મોંઘવારી ખૂબ જ વધશે, લોકોને ઘરનું ઘર પોસાશે નહીં અને બાંધકામ ઉદ્યોગને ખૂબ જ મોટી અસર થશે. રજૂઆતમાં કોર્પોરેશન દ્વારા જે પ્લાન પાસ કમ્પ્લીશન અને રૂડા દ્વારા જે કંઈ પ્લાન પાસની પ્રોસેસ છે એ ખૂબ જ ધીમી છે. કોઈ પણ જાતનું કામ કરવામાં આવતું નથી. બિલ્ડરોના પ્રોજેક્ટ બધા જ અ, અત્યારે સ્થગિત છે. હા, અત્યારે રાજકોટના લગભગ ઓલમોસ્ટ એસોસિએશન અમારી સાથે જોડાયેલા છે, કારણ કે આની અસર બધા બિઝનેસ ઉપર પડવાની છે.